વાત કરીશું આજના મુખ્ય સમાચાર ને વડોદરા શહેરના બઞગી ખાનામાં આવેલ કબ્રસ્તાન અને હેરિટેજ હજીરાઓનું વેચાણ કોણે કર્યું? વડોદરા શહેરમાં આવેલ ઐતિહાસિક હેરિટેજ વેચાણની પરમિશન શું કલેક્ટર શ્રી આપી છે, શું કમિશનરે આપેલી છે? હેરિટેજ સ્મારકનું તેને શણગારવામાં આવે, કોઈ દિવસ એનું વેચાણ ન થાય. બિલ્ડરો દ્વારા ટાઉન પ્લાનિંગમાં લેતી દેતીનો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. હાલ અમારા કેમેરામેન દ્વારા વિસ્તારની મુલાકાત લઈ એ સ્થાનિક નુલભાઈ દ્વારા જાણકારી મેળવી હતી. તેમને જણાવ્યું હતું, પ્રશાસન આ વિષય પર ક્યારે પગલાં ભરશે? કલેક્ટરશ્રીમાં પણ આવેદનપત્ર આપેલું છે, તે વિષયમાં કાર્યવાહી વહેલી તકે થવી જોઈએ.
બીજો હજીરો છે, એમની બે હજીરા હજુ બાકી છે તોડવાની, એમની પ્રવૃત્તિ ચાલી રહી છે. પણ આ ધાર્મિક વસ્તુ કહેવાય.
તે વિષયમાં કલેક્ટરશ્રી આપશ્રીનું શું નિવેદન હતું?
કલેક્ટર સાહેબને અમને આવેદન એમને આપ્યું છે અને સીપી સાહેબને પણ આનું આવેદન આપ્યું છે, પણ અત્યાર સુધી કંઈ ધ્યાન આપ્યું નથી. કહેવાનો મતલબ કે અમે એમને કહેવા માંગીએ છીએ કે સાહેબ, આ ધાર્મિક વસ્તુ છે, આના પર ધ્યાન આપો તમે. આ કોઈ પણ જાતિ કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય સાહેબ, એમના પર કહેવાનો મતલબ કે આ ધાર્મિક વસ્તુ અને આર્ટિકલ વસ્તુ છે, 200-250 વર્ષ જૂની, અને ગાયકવાડે એમને ભેટ આપી છે. અહીંયા કબરો પણ છે, દરગાહ છે, મજાર છે, તો આ વસ્તુનું સેલ ના થાય. આ ધાર્મિક વસ્તુ છે. આમાં સરકાર કંઈ કોઈ સારી વસ્તુ બનાવે તો સારું લાગે, પણ આ ધાર્મિક વસ્તુ પર થોડી કોઈ સેલ કરી છે ને કોઈ કોમ્પ્લેક્સ બનાવી શકે છે. તેનો રસ્તો હું અમે કોની પાસે જઈએ? સરકારને આપે આવેદન કે કોને આપે? કહેવાનો મતલબ સરકાર આ વસ્તુ પર ધ્યાન આપવા જેવો બહુ જરૂરી છે કે આજે આ વસ્તુ છે, કાલે કોઈ હિન્દુ ધર્મની પણ વસ્તુ આ બિલ્ડરો લઈ શકે છે, તો આવું ના ચાલે.
બરાબર છે, રાઈટ.
હા, આવું ચાલે નહીં. આ કેવી રીતે આ સેલ થઈ?
કલેક્ટરશ્રીએ આના અંદર ખાસ ધ્યાન આપવું જોઈએ.
આપવું જોઈએ, કલેક્ટર સાહેબે ધ્યાન આપવું જોઈએ.
હા, ઐતિહાસિક
ઐતિહાસિક વસ્તુ છે.
હા,
હવે બધી આપણી દેશની ઐતિહાસિક વસ્તુ જતી રહે તો આપણા દેશમાં હું કોઈ જોવા આવે? કહેવાનો મતલબ દેશ તો નાબૂદ થઈ જાય તો આવે કોણ આપણા ઇન્ડિયામાં જોવા માટે કે ભાઈ આર્ટિકલ વસ્તુ કઈ છે ઇન્ડિયામાં, શું છે?
નેસ્ત નાબૂદ થઈ જાય.
કહેવાનો મતલબ કે આવી આર્ટિકલ વસ્તુ કે કોઈ જોવા આવે? ગાયકવાડની વસ્તુ જોવા કોણ આવે? આ બધી ગાયકવાડી વસ્તુ બિલ્ડરો બનાવી દે સાઈડ, તો ફરી જોવા કોણ આવે?
આજે
આપણો ઇન્ડિયાનો ઐતિહાસિક એ થઈ જાય, નષ્ટ થઈ જાય સાહેબ.
આ કોને વેચાણ કર્યું છે એવું કઈ જાણવા મળ્યું છે?
આ કોઈ ઠક્કર સાહેબ કરીને છે, કોઈ બિલ્ડર ગાડી સાઈડ પર, બરાબર છે.
જી હા,
પણ હજુ કહેવાનો મતલબ છે કે 30 જે અને જે દરગાહો છે ને જે કબ્રસ્તાન, એની જગાનું સેલ થયું નથી, તો તમે અમને પુરાવો તો આપો કે ભાઈ આ પુરાવા તમે જોઈ લે કે આ દરગાહનું પણ સેલ થઈ ગયું છે અને હાજીરાનું પણ સેલ થઈ ગયું છે. તો અમે કાયદાના સન્માન જ ચાલીશું, ગેરકાયદેસર અમારે કંઈ ધ્યાન આપવાની જરૂરત નથી.
કોઈ પ્રવૃત્તિ કરવી નથી, રાઈટ.
હા, એ તમે તમારા કામમાં મશગુલ રહો, અમને કંઈ પ્રોબ્લેમ નથી. પણ સાહેબ
વડોદરા શહેરમાં જેટલી પણ હજીરાઓ આવેલા છે, ઐતિહાસિક વસ્તુ આવી છે, તેની જાળવણી થવી જોઈએ.
100% જાણવાની છે, ચાહે હિન્દુનું હોય કે મુસ્લિમનું હોય કે ક્રિશ્ચનનું હોય કે શીખનું હોય, કોઈ પણ ધર્મનું હોય.
આના કારણે વડોદરા શહેરમાં માહોલ ઢોળાવવાનો બી
એમને રચ્યું હોય તો કઈ સરકારને ખબર કે કોને ખબર, અમને એવું લાગી રહ્યું છે.
પ્રયાસ થઈ રહ્યો તેવું લાગી